Praise the Lord. આજે આપણે એફેસીઓને પત્ર તેનો ચોથો અધ્યાય અને તેની 22થી 24 કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. અને આજનો આપણો જે વિષય છે એ વિષય છે નવું માણસપણું. ઈશ્વર આપણને ફક્ત એટલા માટે બચાવતા નથી કે આપણે નરકમાંથી બચી જઈએ અને સ્વર્ગમાં જતા રહીએ. ઘણા બધા કારણો છે, ઘણી બધી બાબતો છે. કલોસીઓનો પત્ર તેનો પહેલો અધ્યાય અને 20મી કલમ આપણને જણાવે છે કે તેમના વધસ્તંભના લોહીથી શાંતિ કરાવીને તેમની મારફતે તે પોતાની સાથે સર્વનું સમાધાન કરાવે. ઈશ્વર આપણને ફક્ત એટલા માટે બચાવતા નથી કે આપણે નરકમાંથી બચી જઈએ, પણ એની સાથે ઘણી બધી બાબતો જોડાયેલી છે. અને આપણે જોઈ શકીએ છીએ કલોસી 1:20માં કે ખ્રિસ્તના લોહીથી ઈશ્વરની સાથે આપણું સમાધાન થાય અને તે સમાધાનનું એક તત્વ એટલે ન્યાયી અને પવિત્ર જીવન છે. અને આજનું વચન એ નવું માણસપણું પહેરવા વિશે આપણને જણાવે છે. જો નવું માણસપણું આપણે પહેરીએ છીએ તો જૂનું માણસપણું આપણે ઉતારી નાખવું પડે અને આ માટેની રોજિંદા જીવનમાં વ્યવહારિક ઉપયોગી એવી બાબતો, પ્રેક્ટિકલ શિક્ષણ પાઉલ આપણને આજ એફેસી 4માં આપે છે. 25થી 32 કલમ આપણે જોઈ શકીએ છીએ કે જે બાબતો આપણને આપણા રોજિંદા જીવનમાં વ્યવહારુ એવી પ્રેક્ટિકલ બાબતો આપણને પ્રેરિત પાઉલ જણાવે છે. પાઉલ સમજાવે છે કે જો તમારે નવું માણસપણું પહેરવું છે તો કેટલીક બાબતો તમારે છોડવી પડે. જેમ કે તમારે ચોરી કરવી તમારે છોડવું પડે, તમારે પાપ ન કરવું પડે, એના માટે ગુસ્સામાં તમારે પાપ ન કરવું જોઈએ તે વિશે પાઉલ જણાવે છે. સાથે પાઉલ આપણને સાચું બોલવા વિશે જણાવે છે અને મલિન વચનો ન બોલવા તે પણ જણાવે છે અને પવિત્ર આત્માને ખિન્ન ન કરવા જોઈએ. આ બધી બાબતો પ્રેરિત પાઉલ આપણને એફેસી 4:25થી 32માં સમજાવે છે. આપણને કહે છે કે જો તમારે નવું માણસપણું પહેરવું છે તો તમારે કેટલીક બાબતો તમારે ધ્યાન રાખવી પડે, તમારે સાચું બોલવું પડે, ગુસ્સામાં કોઈ પણ રીતે પાપ ન કરવું, ચોરી ન કરવી, મલિન વચન ન બોલવા અને પવિત્ર આત્માને તમારે ખિન્ન કરવો નહીં. આ બધી બાબતો જણાવે છે. અને એની સાથે 31મી કલમમાં કહે છે, સર્વ પ્રકારની કડવાશ, ક્રોધ, કોપ, ઘોંઘાટ તથા નિંદા તેમજ સર્વ પ્રકારની ખુન્નસ તમારામાંથી દૂર કરો. જો નવું માણસપણું પહેરવું છે તો આ બધી બાબતો આપણા જીવનમાંથી દૂર કરવાનું પ્રેરિત પાઉલ એફેસી 4:31મી કલમમાં આપણને જણાવે છે. જો આ બધું આપણા રોજિંદા જીવનમાંથી એ બાબતો દૂર કરીએ છીએ તો એ કરતાં આપણે ખ્રિસ્તમાં આપણે નવું માણસપણું ધારણ કરતા જઈએ છીએ. જો આ બધું દૂર કરીએ છીએ તો આપણે ખ્રિસ્તમાં એક નવી ઉત્પત્તિ, એક નવું માણસપણું આપણે ધારણ કરીએ છીએ. અને જો એ કરતા નથી તો ખ્રિસ્તના શરીરની જે વ્યવસ્થા છે, ખ્રિસ્તના શરીરની જે વ્યવસ્થા તંત્ર છે, એમાં આપણે અવ્યવસ્થા, ખલેલ ઉત્પન્ન કરીએ છીએ. પાઉલ બીજો કોરિન્થી 5:17માં આ જ બાબત જણાવે છે. જે કોઈ ખ્રિસ્તમાં છે તે નવી ઉત્પત્તિ છે, જે જૂનું હતું તે સર્વ જતું રહ્યું છે, જુઓ તે નવું થયું છે. જો આપણે ખ્રિસ્તમાં છીએ તો ઈશ્વરે આપણામાં સારા કામનો આરંભ કરી દીધો છે. આરંભ એમણે કર્યો છે. ઈશ્વરે આપણામાં પુનઃસ્થાપનાનું કાર્ય એમણે શરૂ કરી દીધું છે. અને આનાથી વધુ સારી વાત, વધુ સારી ખાતરી કઈ હોઈ શકે? આવો જૂનું માણસપણું આપણે ઉતારી દઈએ, છોડી દઈએ અને ખ્રિસ્તમાં નવું માણસપણું આપણે પહેરી લઈએ. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.